હાલો મિત્રો, good morning, welcome to my new vlogs. સ્વાગત છે આપણા મારા નવા યુટ્યુબ બ્લોગમાં. કેમ છો મિત્રો, મજામાં બધાય? તબિયત પાણી કેમ છે બધાયના? આજે આપણે જવાનું છે કપડાની ખરીદી કરવા ખાંભા. હમણાં લગ્ન છે હાળાના, મોટા ભાઈના. આપણે જવાનું છે આજ ખાંભા ખરીદી કરવા. પેલા આપણે જવાનું છે વાડીએ, થોડુંક કામ છે. તો ડુંગળી હતી એમાં ટ્રેક્ટર હાલે છે, પાસિયા મારવા છે, ઘઉં વાવવા છે. ઘડીક વાડીએ જવાનું છે, પછી બપોર પછી આપણે જવાનું છે ખાંભા લુગડાની ખરીદી કરવા. હાલો મિત્રો, આપણે મારી ખપાળી ખંભે ને જઈએ વાડીએ. આવું કરીએ આપણે વાડીએ. બકરા સરવા આવે તો લોદર લોદર ખાધા નથી બકરા. હા, આપણે ખપાળે ખપાળે ઢળી ઢીગલા કરીને હળગાવી. હે આતા હળગાવે લોદર. હાલો મિત્રો, તો આપણે આ લોદરના ઢીગલા કરી નાખ્યા કપાળે કપાળે ઢળી ઢળી, અને હવે આપણે ગાડી ભરી ભરીને જવા દઈએ હેઠે. પછી જઈએ આપણે ખરીદી કરવા, લુગડા બુગડા લઈ આવીએ. હાલો મિત્રો, આપણે વાડીનું કામ પતાવીને આવી ગયા છે રીંગણા ઉતારવા. રીંગણીમાં રીંગણા આવી ગયા છે. આપણે થોડાક રીંગણા ઉતારી લઈએ, ઓળો થાય એવા. હા, દેખાય રીંગણા. આનું ભરથું બનાવવાનું છે, ઓળો. મસ્ત રીંગણા થયા બાકી અમારી વાડીએ. હાલો મિત્રો, આપણે ઘરે પૂગી ગયા છીએ વાડીએથી. હવે આપણે નાય આવીએ, નદીએ જાય, પછી જઈએ આપણે શોપિંગ કરવા. પહેલાં તો આપણે રીંગણાનું ભરથું બને છે તો ખાઈ લઈએ, બપોરા કરી લઈએ મિત્રો. પછી જઈએ નાવા, પછી જઈએ ખાંભા. આપણા રીંગણા ચૂલામાં શેકાઈ રહ્યા છે, બફાઈ રહ્યા છે. આપણે આ રીંગણાનું ઓળો બનાવવાનો છે.
ઘરની વાડીના રીંગણા હો. ઓળો બનાવી આખડી. મિત્રો, તો આપણા રીંગણાનો ઓળો બની રહ્યો છે.
હજી તો બધું બાકી છે.
મારા મા બનાવે છે મારે હાટું રીંગણાનો ઓળો. રીંગણા બફાઈ ગયા છે આપણા. ડુંગળી નાખીને બનાવવાનો છે રીંગણાનો ઓળો. આજે એક રીંગણું ફોલવાનું બાકી છે. આ ટબુડિયા આવી ગયા હંધાય, કપડાં લેવા જવાનું છે તે રજાઓ લઈ લઈને વહી આવ્યા. મિત્રો, પહેલા તો આપણે સ્નાન કરી આવીએ, નદીએ જાય નાહી આવીએ, નાહી ધોઈને નિરાંતે બપોરા કરીએ આપણે.
I love you, મેં
હય હો હો ને એટલે મેકી દે તારે.
પણ મારે નથી.
તે
તારે શું કરવી?
મારે નહીં.
તને શું આવડે?
મને આવડે ને.
તાર મમ્મી જરી.
મેકી દે. મિત્રો, તો આપણે નદીએ પૂગી જાય નવા. નદી છે, બધા નાય ટીનૈયા. હવે તો મિત્રો નાઈ નાખીએ આપણે. એ પડતા નહીં હો. હાલો મિત્રો નાવા. આને ઉતર તો આને ઉતર.
મારું ઉતાર. રવિ મારે, રવિ મારે.
લાય ડબલું. હાલો મિત્રો, આપણે નાઈ નાખ્યા, મજા આવી ગઈ નાવાની, પણ જમાવટ પડી ગઈ. હમણાં ટાઈટ ઓછી પડે તો મજા આવે નાવાની. હાલો મિત્રો, આપણે ચાર બાર થઈને નીકળી ગયા, ખરીદી કરવા જઈ ખાંભા. હું છું.
રાપડું લઈ આવો. રાપડું લેતા
આમાં ત્રાપડું પાથરી ગયો. આમ જો, આમાં નીકળ્યું, કપડા બગડશે આમાં.
આ લેકિન નાખ્યું નીકળું કપડા બગડે.
ગુડી આ સાફ કરવા તો મોકલી હતી તને.
ઓલું પોતું તો હેઠું નાખ દઈ.
હાલો મિત્રો, આપણે નીકળી ગયા ગાડી લઈને ખરીદી કરવા. બધા બેસી ગયા. રોજ બહુ આવે.
શરમાય.
હવે ટેણું ભગત હોય બેસી ગયા. હોય ક્યાં જવું?
શરમાણો.
હાલો મિત્રો, ફાઇનલી આપણે પૂગી જાય શુક્રવારીમાં ખાંભા. આયા ભરાય છે, આ બધી છત્રી દેખાય છે. શુક્રવારી પૂગી જાય આપણે શુક્રવારીમાં. ખાંભાની શુક્રવારી છે. નાઇટ પેન્ટ ને લુગડા ને હાર ને બાર ને બધું એમ મળે, પણ
હાર કેવા છે જોતા, હાર કેવા એ મસ્ત છે.
કોના હાર હોય એવા. શુક્રવારી હો અમારા ખાંભાની. હાર ને બાર ને લુગડા ને. હા, લેવાનું જ કોઈને, ખાલી એમને આટા મારવાનું છે.
ના, અત્યારે તો ઊભા રહે તે કાં લેવાનું?
હે
છોકરાને પેલા કપડાનું કરીને, છોકરાને સપલા ને કપડાનું.
સપલા બપલા બધું કોને લેવા છે સપલા? તો અમારા દીપભાઈ હોય તો આવી જાય શુક્રવારીમાં ખરીદી કરવા.
કોણ છે? હા, ખોલવા પડે એટલું જ. બારું નીકળે. કેમ મેં ઓલો શર્ટ લઈ લીધો તે તારા હાથે કીધું?
ઈ ભલે ને, ઈ હું કામ ખોલે?
હાલો, આપણે તો ખરીદી થઈ ગઈ.
આપણો મેળ ખાઈ ગયો કે?
મેળ ખાઈ ગયો 500 રૂપિયામાં. મિત્રો, કપડાં સારા મળે હો ને શુક્રવારીમાં ખાંભા. હું તો આજ પહેલી વાર આવ્યો. કપડાં જેવા જોતા મળી રહે તમને.
શર્ટ લીધા છે?
તો આપણી ખરીદી પતી ગઈ. આવડી છે અમારી ખાંભાની શુક્રવારી. જેને કાંઈ પણ વસ્તુ લેવાની વહી આવજો ખાંભા શુક્રવારીમાં. શુક્રવારે ભરાય. કાંઈ પણ આઈટમ મળી રહે, કપડાં બપડા, ઘરની વસ્તુ, રહોડાની, ઠામડા બામડા, જે જોતું હોય. હાલો મિત્રો, આપણે બધું પતી ગયું ખરીદી બરીદી. આપણે પાછા ટેમ્પામાં બેસી ગયા આપણા.
એ નો કરે.
હવે જઈએ આપણે ઘરે. થાકી જાય આટા મારી મારી.
મમ્મી, હું નહીં દેવો મરવું.
હા, આપણે ડ્રાઈવર સાહેબ આવે.
લઈ લીધા હો તે.
હાલો મિત્રો, આપણે આવી જાય છીએ ગાડી, ઘરે જઈએ આપણે હવે. આપણી ગાડીમાં ડીઝલ થઈ રહ્યું છે.
આટલી ખરીદી કરી એમ ક્યાં?
થઈ તો નથી રહ્યું, પણ ગાડી દૂધમાં જાય એટલે થોડું ઘણું હોય તો સારું પડે. તમે આવું લો. હા, બધા ગોઠવાઈ ગયા ગાડીમાં.
દીધે તો.
અમે આવ્યા પેટ્રોલ પંપે ડીઝલ ભરવા.
હા, મુનો થઈ તો.
હાલો મિત્રો, આપણી ગાડીમાં ડીઝલ નાખી દીધી, પણ ગાળિયો આપણો છો 200નો. ડીઝલ નાખવામાં ગાળિયો આપણો છો 200નો. હવે આપણે જઈ ઘરે ને હવે ફોનમાં બેટરી. આપણે ઘરે પૂગી જા. આપણે કપડાં લાવીને પહેરી લીધા. ખાલી 500 રૂપિયામાં જોડી કાચકા જેવી. કોઈ કે નહીં 500 રૂપિયાની કે એમ. હલો મિત્રો, તો તમને આપણો આજનો આ બ્લોગ કેવો લાગ્યો? લાઈક, શેર અને કોમેન્ટ કરજો મિત્રો. અને મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, થોડો ઘણો સપોર્ટ કરો મારા વાલા. લાઈક, શેર કરો મારો વીડિયો, કોમેન્ટ કરજો તમને આપણો આજનો આ બ્લોગ કેવો લાગ્યો.